વિચાર શક્તિ. પોપકોર્ન તેના મિત્ર બિલ્લુની બર્થડે પાર્ટીમાં જાય છે. એક દિવસ પોપકોર્નને બર્થડે પાર્ટીમાં જવા માટેનું આમંત્રણ મળ્યું. તેના મિત્ર બિલ્લુની બર્થડે હતી. બિલ્લુએ આમંત્રણ કાર્ડની સાથે સાથે તેના ઘર સુધી પહોંચવાનો નકશો પણ મોકલ્યો હતો. ચાલો નકશાને જોઈએ અને સમજીએ કે પોપકોર્ન બિલ્લુના ઘર સુધી કેવી રીતે પહોંચશે. પોપકોર્ન તેના ઘરેથી નીકળીને ચાલવાનું શરૂ કરે છે. રસ્તામાં તે બિલ્લુ માટે ગિફ્ટ ખરીદે છે અને પાર્ટીમાં જવા માટે આગળ વધે છે. આગળ જતા નદી આવે છે. નદી પાર કરવા માટે પોપકોર્ન પાસે બે વિકલ્પ છે, હોડી અને દોરડું. નદી પાર કરવા માટે પોપકોર્ન દેખીતી રીતે જ હોડી પસંદ કરે છે. હવે આગળ જતા તેને ત્રણ ટેકરીઓ દેખાય છે. પોપકોર્ને નકશો ખૂબ જ ધ્યાનથી જોયો હતો, એટલે તેને ખબર હતી કે તેણે સૌથી નાની ટેકરી એટલે કે એક નંબરની ટેકરી પાર કરવાની હતી. ટેકરી પાર કરીને તે આગળ વધે છે અને બિલ્લુના ઘરની નજીક પહોંચી જાય છે. પણ અરે, પોપકોર્ન તો બિલ્લુના ઘરનો નંબર ભૂલી ગયો. હા, તેને યાદ આવ્યું કે બિલ્લુના ઘરનો નંબર એક છે. તે બિલ્લુના ઘરે પહોંચે છે. Hello Billu, happy birthday. Billu, તું તો પાંચ વર્ષનો થઈ ગયો. આ તારી birthday gift. Thank you Popcorn, તું આજે અહીં આવ્યો એટલે હું ખૂબ ખુશ છું. પછી બિલ્લુની મમ્મી તેઓને કેટલાક સરળ પ્રશ્નો પૂછે છે. જે સૌથી વધારે જવાબ આપશે તે વિજેતા ગણાશે. પ્રશ્ન એક, તમારે દેશની બહાર દૂર દૂર જવું હોય તો કયું વાહન જોઈશે? એરોપ્લેન. સરસ. પ્રશ્ન બે, તમારે પાણી પીવું હોય તો કયું પાણી પીશો?
ગ્લાસમાંથી. સાચું, ખૂબ સરસ. પ્રશ્ન ત્રણ. કોઈ એક એકથી વધુ બીજવાળા લાલ ફળનું નામ આપો. સફરજન. બીજ વિનાનું પીળું ફળ કયું? કેળા. ગુલાબી મિલ્કશેક બનાવવા માટે વપરાતું ફળ એટલે? સ્ટ્રોબેરી. કોઈ એક જાડી અને કઠણ છાલવાળા ફળનું નામ આપો. અનાનસ. એક બીજવાળા નાના ફળનું નામ આપો. ચેરી. સરસ, તે બધા પ્રશ્નોના સાચા જવાબ આપ્યા. પ્રશ્ન ચાર. પગલાની છાપ જોઈને કહો, મધ કોણે ખાધું હશે? રીંછે. હવે જુઓ અને કહો, મધ કોણે ખાધું હશે? ગાયે. સરસ. પ્રશ્ન પાંચ. ચાલો હવે બીજી એક નવી રમત રમીએ. આ સિંહના ચિત્રમાં તમને કંઈક જુદું લાગે છે? શું જુદું લાગે છે? અરે, આ સિંહને તો બે પૂંછડીઓ છે, પણ સિંહને તો એક જ પૂંછડી હોય. Very good. હવે કહો, આ ભેંસમાં શું જુદું છે? અરે, આ ભેંસને તો ત્રણ શિંગડા છે, જ્યારે ભેંસને તો બે જ શિંગડા હોય. ખૂબ સરસ. હવે કહો, આ હાથીમાં શું અલગ દેખાય છે? આ હાથીને બે સૂંઢ છે, પણ હાથીને તો એક જ સૂંઢ હોય. ખૂબ સરસ. જો તમે સેન્ડવિચ ખાતા હોવ તો તમે કયો આકાર ખાઈ રહ્યા છો? ત્રિકોણ. સરસ. પોપકોર્ન, તું જીતી ગયો. આ તારી gift. Bye bye Popcorn. Bye Billu.